રસ્તામાં આવતા ધાર્મિક સ્થળોને દૂર કરવા માટે આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીની અધ્યક્ષતામાં આજરોજ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં મંદિર અને મસ્જિદના સંચાલક પણ હાજર રહ્યા હતા. સંચાલકોને ધાર્મિક જગ્યાઓ અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તે માટે સમજાવવામાં આવ્યા હતા. વધુમાં મંદિર અને મસ્જિદના સંચાલકોએ જણાવ્યું હતું કે
પછી કરવાના છે અને નેક્સ્ટ મિટિંગના અંદર ત્યાંના આજુબાજુના જે વોર્ડના ઓફિસરો છે એ લોકોના જોડે આવી મિટિંગ કરીને જે પણ સરકારી જમીનો પર મંદિરો બનાવ્યા છે એ મંદિરોવાળાઓની મિટિંગમાં ફક્ત એટલું જ છે કે તમારી પોતાની જગ્યા નથી તો તમારે જે ગમતી જગ્યા હોય ત્યાં અમે ફાળવણી આપીશું. એટલે અમારું કહેવું એવું છે કે સરકારી જગ્યાના પાછળ અગર બીજી સરકારી જગ્યા હોય તો એ સરકારી જગ્યા અમે ખરીદવા માટે તૈયાર છે અને જે પણ યોગદાન કરવું હોય અમે એ લોકો કરવાના છે. અને બધા મંદિરવાળાઓને કમિશનર સાહેબે સારી જ વિગત કીધી છે અને અમને લોકોને એવું કીધું છે કે કોઈ તમને જબરજસ્તી કે કોઈ હેરાનગતિ કરવામાં નહીં આવે. અમે બધા શાંતિથી બધા જ ધર્મના મંદિરોને, મસ્જિદોને, ગુરુદ્વારોને શાંતિથી અમે પ્રોટેક્શન આપીશું.
શું નામ?
અનિલભાઈ શાહ.
बताया उन्होंने मंदिरों के लिए कि जो तकलीफ नहीं है अगर किसी मंदिर में तो किसी को कोई हैरान नहीं किया जाएगा, सब अच्छी तरह व्यवस्थित काम किया जाएगा, सबका अच्छा होगा, ऐसा सब समझाया उन्होंने।
दबान ये लोग क्या देख रहे हैं, किस तरह
वो उसके बारे में मुझे नॉलेज नहीं है, अभी इतना नहीं समझ में आया। वो मैं जेतलपुर साईं बाबा मंदिर।
आप कहाँ से आए? जेतलपुर क्या बताया क्या गया आपके पास लीगली जमीन जो है ऑथेंटिक दस्तावेज है, ऐसा कुछ है क्या?
ब्रिज નીચે છે।
कहने में क्या आया है?
ना ना उन्होंने बताया था कि मतलब हाँ, कि सब बता रहे थे।
પોતાની જમીન છે, લઈ લો. આપણું કેવું એવું છે કે પાછળ જ સ્ટેડિયમની જગ્યા છે, ખોડિયારમાંના મંદિરની પાછળ જ, અમને એ આપી દો, અમે બીજું કંઈ નહીં કહેતા કે પાછળ જ. હે એવું કંઈ નહીં કીધું તમે કે પછી તમારા ત્યાંના જે કોર્પોરેટરો એમને વાત કરવાની. અકોટા સ્ટેડિયમ.
कमिश्नर साहब ने बात बहुत अच्छी बताई है कि वो दस दिन में मीटिंग करने वाले हैं दूसरी। सबसे पहले तो वो बताया कि जिनकी प्रॉपर्टी कार्ड नहीं है, यानी जो दस्तावेज बिना की जगह है और वहाँ पे जो धार्मिक स्थल लगा हुआ है, तो उसके लिए सब गुरु को बुलाए थे, धर्म गुरु को बुलाए थे। बस तो जिनके पास है प्रॉपर्टी उसका तो लोग सर्वे करेंगे, और जो ओटला या जो भी आता है आगे पीछे वो कटिंग होगा, बाकी जो आस्था है उसको कुछ नुकसान होगा नहीं, ऐसी बात हमको बताई अभी। और जिनका प्रॉपर्टी यानी दस्तावेज नहीं है और वो मालिकी कॉरपोरेशन की है तो उसके लिए भी विचार करेंगे और दस दिन बाद फिर बुलाएंगे सब धर्म गुरु को। ये बात हुई है अभी। और मैं हम लोग चार लोग हैं, फतेहपुरा पांजरीकर मोहल्ला से आए हम लोग। हमारे कालू पीर की दरगाह है और प्रॉपर्टी कार्ड से लेके दस्तावेज एक सौ बारह साल हुए, उसकी सनद सभी है हमारे पास, तो हमने सब पुरावे यहाँ पे जमा भी किए हैं और हमने बताया भी कि हमारे पास है वो सब पुरावे। तो जिसके पुरावे है उनको एक बार गाइडलाइन देके कॉरपोरेशन वाले क्या करना है क्या नहीं, उसके बाद वो लोग कामगिरी आगे करेंगे।
क्या नाम आपका?
ज़की अहमद, मलिक ज़की अहमद, मलिक ज़की अहमद।
આજરોજ ધાર્મિક દબાણો માટે જે સરકારી જમીન અથવા તો કોર્પોરેશનની જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે તે બાબતની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમી આ સમિતિનું ગઠન સરકારશ્રીની સૂચનાથી જ કરવામાં આવેલું છે. તેમાં પોલીસ વિભાગના વડા, ઝોનના વડા, રેવન્યુ વિભાગના અધિકારીઓ આ બધા આમાં હોય છે. જે ત્રણસો ને ત્રાણું જેટલા દબાણો જ્યારે આઈડેન્ટિફાઈ થયા હતા એ ક્રમશઃ રીતે આપણે દર મહિને સમીક્ષા કરવામાં આવે છે. હાલ ત્રણસો ને ચૌદ દબાણ રહેલા છે. આ ત્રણસો ચૌદ દબાણમાંથી આજે દરેક અધિકારીઓને ફરીથી સૂચના આપવામાં આવી છે કે આ જે દબાણો છે એ દબાણો વહેલામાં વહેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે. આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે. નંબર બે, તેઓ આ જમીન છે એને રીલોકેટ કરે, એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યાએ લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રીલોકેટ કરે. અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતરરૂપ નથી, પરંતુ જગ્યા સરકારી છે, એવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે. આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે. તેના ભાગરૂપે આ જે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો, ધાર્મિક વડાઓને પણ આજે બોલાવવામાં આવેલ હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે, એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ ઝોન કક્ષાએ ફરીથી એકવાર ઝોનના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે, લોકોની લાગણી, ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો બી દૂર થાય, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.